બોલો ખેડૂત મિત્રો, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપો તો કાંઈ ફેર નથી પડતો. આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ. અડધું ખેતર નદીમાં ગયું છે.
હા સાહેબ, અડધું ખેતર નદીમાં ગયું છે.
તો આપણા નસીબ વાંકા, બીજું કાંઈ ન થાય.
એટલે આપણે એ ખેતર વેચી વેચાણ આપી દઈએ તો સામે ભાઈ આપણને પૈસા આપે કે ના આપે?
નો જ આપે ને કોઈ. નદીના ખેતરના પૈસા કોઈ થોડા આપે? એની બુદ્ધિ તો હોય જ ને.
હા.
ઉપલો માળ ન હોય ને કોઈ મળી જાય તો તમારા નસીબ. બાકી જો ઉપલો માળ હોય તો કોઈ ન આપે પૈસા. નદીના ધોવાણમાં ગયેલી જમીન કહેવાય એ. જોવા આવે ને માપવા આવે તે ખબર તો પડે ને એને.
હા.
પણ છતાં એવા નંગ કેટલાક હોય છે, એ મળી જાય.
હા, મળી જાય.
એવો નંગ ગોતવાનું, એ વળી બીજું નંગ ગોતશે.
હા, અને આ
હા,
હા, અને સાહેબ, એક બીજો એક પ્રશ્ન હતો, પૂછી શકું?
પૂછો ને.
હા સાહેબ, આપણે એક ખેતર વેચાણ રાખ્યું હતું.
હમ
એટલે પછી એક સાઈડ લેબડાના ઝાડ ને એવું હતું.
હમ
હવે એ ખેડૂતનો ભાઈ એમ કે છે કે એ લેબડા અમારા, તો શું એ ભાઈનો હક થાય એમાં?
હવે લેમડા હારું હું લાંબી લાંબી કરવી હોય યાર, દઈ દેવાના લેમડા જોતા હોય તો હવે એમાં હું લાકડું થઈ જાય. હવે ગમે એવું લેમડો હોય, મારે લીમડાના 80 ઝાડવા છે, જેને જોતા હોય ને કાપી દેવા દઉં છું. તમારે જોતા હોય તો પાંચ લઈ જાજો મારે ત્યાં ટ્રેક્ટર ભરીને.
ના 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 સાહેબ.
આવી ક્ષુલ્લક બાબતો કહેવાય, આમાં કજિયા ના કરાય.
ના ના.
એક લીમડાના ઝાડવાની કિંમત હું તમે કાંદો કાઢી લ્યો, એમાંથી 2000 રૂપિયા લાકડું થાય નહીં. ગમે એવડું મોટું હોય તોય ન થાય.
હમ.
2000 રૂપિયા કેમ થાય ખબર છે?
હમ, સાચું સાચું સાહેબ.
લીલા લીમડાનું ઝાડવું તમારું 80 રૂપિયાનું મણ જાય નહીં. અડધા ભાડા તો ટ્રેક્ટર ભાડામાં વ્યા જાય.
સાચું સાચું સાહેબ.
નાની નાની બાબતો રમણીકભાઈ કજિયા કરતા નથી શીખવતા. યુટ્યુબમાં ક્યારે સાંભળો છો?
હા હા સાહેબ, આ તમારું ચેનલ.
તો એમાંથી શીખો કાંઈક, ધડો લ્યો, ધડો લ્યો. હા,
એ સારું સારું સાહેબ.
ભલે, હાલો આવજો.
એ ભલે.
ખેડૂત મિત્રો, હદ કરે છે ખેડૂતો. નાની નાની ઝીણી ઝીણી બાબતો હારું એવા કજિયા કરે. હમણાં એક ભાઈ આની પેલા સંડાસનું પૂછ્યું હતું, સંડાસનો ખાડો કરે છે. હું કેવું મારે આમાં યાર કે સંડાસનો ખાડો કરે છે, દઈ દેને ભાઈ, એમાં હું કજિયા કરવાના. આ ભાઈ વળી લીમડાનું કાઢીને આવ્યા, ત્રીજો વળી કંઈક ચાર પાણા ઉપાડવાનું કાઢવાના આવશે, ચોથો વળી કંઈક હાથલાની વાળનું લઈને આવશે. ભાઈ, ઝીણી ઝીણી બાબતે કજિયા ન કરો. દરેક વસ્તુની કાયદામાં જોગવાઈ હોતી નથી અને હોય તો એમાં સમય બગાડાય નહીં, મહેનત કરાય, 5 દીમાં પૈસા એનાથી જાજા નીકળી જાય. મહેનત કરતો ભગવાન ઉપરથી દે જ છે. બાકી વિવાદ કરો ને તો હોય એ વ્યૂ જાય. આમાં અન્ય વ્યક્તિઓ ખાટે, તમારે ખાટું હોય તો કુદરત પાસે અપેક્ષા રાખો અને વિવાદ કરવાના બંધ કરી દો ને ખેતીમાંથી માત્ર ને માત્ર આપણી ખેતીના ધંધામાં ધ્યાન આપો.